ભરૂચમાં એલ.સી.બી.ની મોટી કાર્યવાહી, બે કુખ્યાત બુટલેગર ભાઈઓ પિસ્તોલ, કાર્ટીઝ અને વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલ બે કુખ્યાત પ્રોહિબિશન બુટલેગર ભાઈઓને લોડેડ પિસ્તોલ, જીવતા બે કાર્ટીજ તથા પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડતા ખળભળાટ મચ્યો છે. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયારો અને અસામાજિક પ્રવૃત્તિઓ પર વોચ રાખવા માટે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાએ ખાસ ટીમો રચી હતી. આ અભિયાન દરમિયાન police sub inspector DA Tuvar અને તેમની ટીમને બાતમી આધારે મારવાડી ટેકરા વિસ્તારમાંથી થાર કાર જીજે સોળ ડીસી સાઠ સાડત્રીસ સાથે હનીફ ઉર્ફે હનુ ઇમરાન શાહ કરીમ શાહ દિવાનને નશાની હાલતમાં ઝડપી પાડ્યો. તેની કારના ડ્રોઅરમાંથી હાથ બનાવટની મેગેઝિન લગાવેલી પિસ્તોલ લોડેડ હાલતમાં તથા જીવતા બે કાર્ટેજ મળી આવ્યા. આગળની તપાસમાં તેના ભાઈ નવાબ ઉર્ફે નબુના ઘરે દરોડો પાડી નાની મોટી સીલબંધ વિદેશી દારૂની બોટલો, ચાર મોપેડ અને થાર મળી તેર લાખ બોતેર હજારનો મુદ્દામાલ કબજે કરાયો. આરોપીઓ વિદેશી દારૂની હેરાફેરીમાં આદી હોવા ઉપરાંત અગાઉ કોર્ટમાંથી શરતી જામીન પર છૂટેલા હોવા છતાં ફરી સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ કેસમાં આદિત્ય મહેન્દ્ર વસાવાની પણ ધરપકડ કરી છે, જ્યારે રાધે, રાહુલ, અનિલ ગામિત રહેવાસી સુરતને વોન્ટેડ જાહેર કર્યા છે. આરોપીઓ સામે ભારતીય દંડ સંહિતા, આર્મ્સ એક્ટ, જીપી એક્ટ તથા પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.